પાર્થ ઓઝાનું પ્રથમ EDM સિમ્ફની પ્રદર્શન ત્રણ દિવસીય હંગ્રીટો હાઈ સ્ટ્રીટ ફેસ્ટમાં અનાવરણ થશે. ગુજરાતનું અગ્રણી પ્લેટફોર્મ હંગ્રીટો ત્રીસ મેથી એક જૂન બે હજાર પચીસ દરમિયાન અમદાવાદના સિંધુભવન રોડ પર આવેલા લેવિશ ગ્રીનમાં હંગ્રીટો હાઈ સ્ટ્રીટ ફેસ્ટિવલનું આયોજન કરવા માટે તૈયાર છે. ત્રણ દિવસના ફેસ્ટિવલમાં ગુજરાતના પ્રતિષ્ઠિત અને લોકલાડીલા પાર્થ ઓઝા દ્વારા અદ્ભુત પરફોર્મન્સ રજૂ કરવામાં આવશે, જે આ ફેસ્ટિવલ માટે પ્રથમ વખત ખાસ બનાવવામાં આવેલ એક નવીન EDM સિમ્ફની રજૂ કરશે. આ રોમાંચક કાર્યક્રમની શરૂઆત પ્રખ્યાત કલાકાર પાર્થ ઓઝા દ્વારા પ્રસ્તુત EDM સિમ્ફનીથી થશે, જેમાં ઓર્કેસ્ટ્રા ગોઠવણી અને ઇલેક્ટ્રોનિક નૃત્ય સંગીતનું અદ્ભુત મિશ્રણ છે. આ પ્રીમિયમ પરફોર્મન્સ ઓઝા દ્વારા પ્રસ્તુત એક સર્જનાત્મક કળા રજૂ કરે છે, જે આજ સુધી પ્રેક્ષકો સામે રજૂ કરવામાં આવેલ નથી. જેમના "જોગણી જોગમાયા" જેવા સોંગને છ મિલિયનથી પણ વધુ સારો પ્રતિસાદ મળ્યો છે. "હું વર્ષોથી EDM સિમ્ફનીને પ્રસ્તુત કરવાની કલ્પના કરી રહ્યો છું. પારંપરિક સંગીત અને આધુનિક સંગીતનો સમન્વય રજૂ કરવા માટે હું આતુર છું, પાર્થ ઓઝાએ કહ્યું.
Chawla, singer performer from Hungrito. Every time at Hungrito to make the vibe, બધાને મજા કરાવવા માટે. લુકિંગ ફોરવર્ડ કે તમે બધા જ ફર્સ્ટ જૂને મારું કોન્સર્ટ જોવા માટે આવો, જ્યાં આપણે મજા કરવાની છે. It's a Sunday. બધાને ઇન્વાઇટ કરું છું કે બધા જ આવો અને મજા માણો. You gonna have lovely shopping ફેસ્ટિવલનો એક તમને આનંદ.
હું છું પાર્થ ઓઝા. હું એક
ઇવેન્ટ અંગે
બસ, હંગ્રીટો હાઈ સ્ટ્રીટ થવા જઈ રહી છે અમદાવાદમાં પહેલી વહેલી વખત અને હું એમાં મારી એક કોન્સર્ટની રજૂઆત કરી રહ્યો છું, જેનું નામ છે સોંગ્સ ફ્રોમ સોલ. અને એમાં એક સરસ સમાવેશ છે અ, મારી આ કોન્સર્ટની પ્રસ્તુતિમાં, જેમાં ઇલેક્ટ્રોનિક મ્યુઝિક, જે આજની મ્યુઝિક છે, એની સાથે સિમ્ફની નું એક સરસ કોમ્બિનેશન કરવા જઈ રહ્યા છે.
તારીખ ત્રીસ મે, એકત્રીસ મે અને પહેલી જૂને લેવિશ ગ્રીન, સિંધુ ભવન રોડ પર આયોજન છે. એના અંદર આપણા જોડે ત્રણ દિવસમાં એકસો વીસથી વધારે શોપિંગ સ્ટોલ્સ છે, પચીસથી વધારે ફૂડ સ્ટોલ છે, પચીસથી વધારે લાઈવ વર્કશોપ્સ છે અને આપણા જોડે પાર્થ ઓઝા, અક્ષત પરીખ, ગિરીશ ચાવલા એવા આર્ટિસ્ટ અને એના જોડે જોડે દસ બીજા આર્ટિસ્ટ આપણા જોડે સ્ટેજ પર પરફોર્મ કરવાના છે.